રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો હું બસ જો હમણાં જોબ ઉપરથી આવ્યો છે અને એક ભાઈ સાથે વાત કરી છે. લોકોને વિદેશ પૈસા કમાવા જવું હોય પણ લાખો રૂપિયા ભરીને બધાની ત્રેવડ નમરે એમ. પૈસા કમાવા માટે પણ પૈસા ભરવા પડે છે, કારણ કે સમય છે પહેલાંથી જતો પણ વયું આવે છે. તો એક ભાઈનો હમણાં ફોન હતો, વગર વિઝા વગર ટિકિટ એમ, એટલે કે વિઝાના પૈસા નહીં, ટિકિટના પૈસા નહીં, ખાવું પીવું રહેવું બધું મફત. તો પાછું મને એ ભાઈ સાથે તો વાત કરી, આફ્રિકા માટે છે, તો હજી હું આગળ ત્યાં છે ને એની સાથે વાત કરવાનો છે. પણ એ વાત કર્યા પહેલાં મને એક વિચાર આવ્યો કે જે લોકોને કેર માટે જોતા એના માટે તો મેં ચાલુ કર્યું જ છે, પણ હવે ઓલ ઓવર વર્લ્ડમાં એમ ગમે ત્યાં, આખા વર્લ્ડની અંદર ગમે ત્યાં ઘણા આપણા ગુજરાતીઓ લોકોની કંપનીઓ છે, મોટી મોટી કંપનીઓ છે, ફાર્મ હાઉસ છે, બરાબર, મોટા મોટા. તો લગભગ તો માણસની જરૂર પડે જ. તો બીજા લોકોનો ટ્રસ્ટ આપણે કઈ રીતના કરવો એમ, તો આપણા જ ગુજરાતીઓને જો એ લોકોને બોલાવવા હોય તો એ લોકોને વિઝા અને ટિકિટ પ્રોવાઈડ કરવાના. અને જો વિદેશમાં ને વિદેશમાં એ લોકો હાયર કરે ને તો એને ફૂલ પે કરવા પડે, જ્યારે ભારતમાંથી કરે તો એને અડધા કરે તોય ચાલે, કારણ કે ખાવું પીવું રહેવું આપે. અને ત્યાં રહેતા હોય એને લાખ દોઢ લાખ આપવો પડે, અને ભારતથી બોલાવે તો 50-60 હજાર મહિનાના આપે ને ખર્ચો કંઈ નહીં જે આવે એને, તો સારામાં સારું કહેવાય એમ. આ આફ્રિકા માટે ઓફર આવી છે અત્યારે, તો એ છે મેનેજર માટે છે. એમાં ભણેલને કોઈ એવી નથી કે ભણેલ હોવા જોઈએ, પણ ઇંગ્લિશ થોડુંક આવડવું જોઈએ તમને, થોડુંક વાંચતા થોડુંક લખતા એમ આવડવું જોઈએ, એટલું જ જરૂરી છે, નોર્મલ છે ને આવડતું હોય બધાને. ને એ શોપ માટે છે, લેબર માટે કે નથી, મેનેજરની જ પોસ્ટ છે. ને ત્યાં પછી આફ્રિકામાં છે ને ફ્રેન્ડ્સ બોલાય છે, ફ્રેન્ચ અને ત્યાંની આફ્રિકન, એ તો પછી 6 મહિના કે વર્ષની લાગે, તમારી ઉપર છે એમ કે તમે કેટલા ટાઈમમાં શીખી શકો એમ. હું કેટલા દેશની બોલું છું, જે દેશમાં જાઉં મને 3 મહિના 6 મહિના લાગે તો હું આરામથી બોલી શકું છું અને લખી શકું છું અને વાંચી શકું છું એમ. તો આ રીતના મેં કીધું તો આફ્રિકા માટે જે લોકોને જવું હોય ને એ તૈયારી રાખજો, વગર વિઝાના પૈસા નહીં, ટિકિટના પૈસા નહીં, બધું ફ્રી અને 50,000 પગાર, 3 વર્ષનો કોન્ટ્રાક્ટ રહેશે, બરાબર. તો કામ સારું છે અને આપણા ગુજરાતી જ જોઈએ છે ને, ગુજરાતીની જ દુકાનો, સ્ટોરો, મોલ ને એવું બધું છે, એમાં જ ગમે ત્યાં જવાનું એમ, ને ખાવું પીવું ફ્રી, તો સારામાં સારું કહેવાય એમ. પૈસા કંઈ ભરવાના નહીં ને 50,000 સીધા પગાર ચાલુ એમ. અત્યારે હવે એ હું ગયો તો 2010માં, ત્યારે મારો 40,000 પગાર હતો, તો આ તો મારા કરતાંય વધારે મળે છે ને ખર્ચો કંઈ નહીં. હું તો એ સમયમાં વ્યાજે પૈસા ભરીને ગયા હતા એમ મારા સમય.
તો છે સારામાં સારું. એટલે પછી મને વિચાર આવ્યો કે આવી રીતે આપણા દુનિયાભરમાં ગુજરાતીઓ છે, ભારતીયો છે, ગુજરાતી તો છે જ પણ ભારતીયો છે, તો હિન્દીમાં તો પછી બનાવી, તો ગુજરાતીમાં જ પહેલાં, કેમ કે જો હું ગુજરાતી છે ને તો થોડુંક તો મારાથી આમ ઓલી તરફેણ થાય જ છે ગુજરાતી તરફ, આપણા તરફ. પછી આપણી કાસ્ટના ગુજરાત આખું આવી ગયું એમ, એમાં અમારા દાયરાના લોકો આવી જાય. આ તો હું તો ઓપન બધાને કહું છું, જેને જેને જવું હોય એ છૂટ છે, બરાબર? તો સારામાં સારું કહેવાય એમ. અને તરફેણ કરું છું કારણ કે ગુજરાતીમાં બોલું છું એટલે તરફેણ ગુજરાતી તરફ તો થઈ ને, કેમ કે આખીરમાં તો ગુજરાતી છું એટલે ગુજરાતીનો ઓલું થાય જ ને. નહીંતર હિન્દીમાં પણ વિડીયો બનાવી શકું છું, બરાબર? પણ ગુજરાતીનો પહેલાં ચાન્સ આપું છું એમ, કારણ કે આપણા લોકો ઓલું ન કહે કે પહેલાં આજુબાજુ પાડોશી અને પછી બીજા એમ. તો આ રીતના છે. અને હવે આ વિડીયોને તમારે છે ને આગળ મોકલજો, એટલે શું છે કે લોકો જોવે ને લોકોને ખ્યાલ આવે કે હવે આગળ પણ કોઈને જરૂર હોય ભાઈ કે અમારે માણસોની જરૂર છે, બરાબર? વિદેશમાં આપણા ઘણા બધાની કંપનીઓ, ફેક્ટરીઓ મોટી મોટી છે, બહુ બધા છે એમ. ધારો કે કેરોમ જ છે, ઇંગ્લેન્ડમાં કેરોમ છે. હવે એ કેરોમવાળા છે એ હમણાં કહે કે અમારે ગુજરાતથી જ લઈ આવવા છે, ગુજરાતી જોઈએ છે, બરાબર? તો એને હમણાં આપો અને એ વિઝા કાઢી દઈએ તો એ વિઝા પણ સસ્તામાં થઈ જાય. સસ્તામાં એટલે સાવ મફત એમ થઈ જાય, આમ ખાલી થોડાક જ ભરવા પડે જે વકીલના ખર્ચા આવે ને એ. તો કેરમના વિઝા ઇંગ્લેન્ડમાં મળી જાય, એ મફતમાં હાવ ફ્રીમાં થઈ જાય, બરાબર? પછી અમેરિકા હોય, કેનેડા હોય કે આફ્રિકા હોય કે યુરોપ હોય કે બહુ બધા ગુજરાતીઓ છે એમ, ક્યાં ક્યાં નથી. હું તો એટલા ફર્યો છે, મને ખબર છે કે કેટલી જગ્યાએ ગુજરાતીઓના, સ્વિટ્ઝરલેન્ડમાં છે, જર્મનમાં છે, બરાબર, બધી જગ્યાએ જ્યાં પણ હોય ત્યાં, કેમ કે મારો વિડીયો જોશે ને તો લોકોને પ્રેરણા મળશે. આપણે પગ તો બહુ ખેંચ્યા, તો હવે હાથ ખેંચીએ એમ. હવે મારે તો એક રૂપિયાની આવક નથી, બરાબર? નથી તમારી પાસેથી કમિશન મળતું કે નથી સામેવાળા પાસેથી કમિશન, કેમ કે કમિશન જોતું જ નથી. એક સેવા કરવી છે, હું શું ઉપયોગ આવી શકું એમ, તમારા માટે ઉપયોગમાં હું શું આવી શકું એમ. કારણ કે આ કાયા છે, આ કાયા બનેલી છે જળ તત્વ, આમાં ઘણા બધા તત્વો છે, આમાં ગણ્યા ગણાય એટલા બધા તત્વોથી બનાવેલી છે એમ. આપણી આ કાયા ધૂળમાં મટી જવાની છે, વાની થઈ જવાની છે, બરાબર? તો સોશિયલ મીડિયા છે, તો સારી રીતે આનો ઉપયોગ કરી અને કઈ રીતના આપણે આપણા ભાઈ બહેનોને હેલ્પ કરીએ. અને બહેનોને માટે પણ એવું નહીં કે ખાલી ભાઈઓ માટે. હું તો હવે સામેવાળાને રિક્વાયરમેન્ટ કહેવાની છે ને એ તો હવે એના ઉપર છે, પણ હું મારા તરફથી ભાઈઓ અને બહેનો બંને ઓફર કરી શકું એમ. અને પછી એ તો છે જ, શ્રી ગણેશાય નમઃ કર્યું જ છે. આ તો કે ભાઈ ભાઈઓ અને બહેનો જેને જોતા એમાં વર્લ્ડ વાઇઝમાં એમ કે મારી કંપનીમાં, તમારા ફાર્મ હાઉસમાં એમ બધામાં હું આપીશ. તમે મારો કોન્ટેક કરજો. ઇન્સ્ટાગ્રામ છે, ઈમેલ એડ્રેસ છે goforthebestwithraju@gmail.com, એમાં કરી શકો છો તમારે માણસ હાયર કરવા હોય તો, બરાબર. હું તો એક પોસ્ટ મૂકું વગર જેટલા જોઈએ એટલા માણસ મળી જાય. હવે બીજું, હવે વિદેશમાં અને દેશમાં સારા દીકરી દીકરાના, સારા માણસ હોય, સારા દીકરી અને સારા દીકરા એમ કે એકદમ વ્યવસ્થિત એમ માણસાઈને રીતે એમ કે હોય, બંનેને અત્યારે શું છે પાત્ર ગોતવામાં બહુ મુશ્કેલી પડે છે એમ. સારું પાત્ર, દીકરીને પણ સારું પાત્ર ગોતવું હોય અને દીકરાને પણ સારું પાત્ર, હવે આ બેયને બહુ તકલીફ પડે છે. તો એનું પણ હવે શ્રી ગણેશાય આજે કરું છું. તો શું છે, ઘણા દીકરી અને દીકરા નું એમ કે કંઈક સારું થાય એમ, મારે તો ખાલી નિમિત્ત બનવાનું છે, બરાબર. તો એનું પણ મુહૂર્ત કરું છું. દીકરી અને દીકરાને તમે જો તમે એમાં મારી વાત ઉપર બંધાવવું પડશે. તમે જ્યારે લગ્ન કરો, અને આ તો બધાને જો અમલમાં લેવું હોય તો ખૂબ ફાયદો થશે, અને ના લ્યો તો મને કોઈ ફેર નથી પડવાનો, બરાબર. કેમ કે અત્યારે જોઈએ તો લગ્ન થઈ જાય, પણ પછી લગ્ન કરવાના હોય ત્યારે એકદમ હસતા હોય, એકદમ આમ એટલે ખુશી હોય કે ના પૂછો વાત. અને વરસ દોઢ વરસ 2 વરસ થાય અને પછી છૂટાછેડા થવાના હોય ત્યારે હવે કે કોણ તમે ને કોણ ઉમો, કેમ એકબીજાના બાપ દાદાના ખૂન કરી નાખાય એવી રીતે, અને પાછા લાખો રૂપિયાની માગણી કરે છે, બરાબર. ગમે એ બેમાં એક પક્ષ તો કરતું જ હોય છે. એટલે બહુ લોકો દુઃખી પણ છે અત્યારે. મારે તો એટલા બધા ફોનો આવે છે ને કેટલા બધા આવી રીતે પસ્તાય છે. તો જે વિદેશમાં દીકરા દીકરી હોય, દેશમાં દીકરા દીકરી હોય અને એને લગ્ન માટે દીકરી કે દીકરાને પસંદગી કરવાની હોય તો એ માટે પણ તમે મારો કોન્ટેક કરજો, ઈમેલ કરજો, બરાબર. એમાં પણ હું તમને સહાયરૂપ થાય સારો પાત્ર ગોતવા માટે દીકરી કે દીકરો, બરાબર. તો એક દીકરાને અહીંયા ઇંગ્લેન્ડમાં જ છે, એક દીકરાને લગ્ન કરવાના છે, તો એક છોકરી જોઈએ છે સારા ઘરની, સારી હોય એવું, કારણ કે છે તો ઘણા બધા પણ સારા સારા પાત્ર ક્યાં મળે એમ. તો એના માટે વાત ચાલુ છે, જોઈએ છે આગળ આગળ. તો બસ જોબ માટેની અને દીકરી દીકરાના લગ્નની આ શ્રી ગણેશાઈ કર્યું છે મેં તો. હવે તમારે, હવે ઘણા લોકોને શું છે ભાઈ, તમારે જો લગ્ન તમારે કરવા, મેં તો લગ્ન થઈ ગયા છે મારા તો, બરોબર. તો લગ્ન તમારે કરવા, જોબ તમારે જોઈએ, તો તમારે જોતું હોય એ પણ સાવ મફતમાં, તો તમારે કંઈક કરવું પડે ને, બરોબર. જો તમારે જોઈએ છે એટલે તમને કહું છું, મારા માટે નહીં. વરે તમને એમ થાય કે હું તો મારા માટે કહું છું, કારણ કે જેટલા વધારે લોકો જોવે તો વધારે લોકોને ખબર પડે, વધારે લોકોને કોઈ દીકરા દીકરીને કોઈને જરૂર હોય, કોઈને કામ માટે માણસ જરૂર હોય તો એ મારો કોન્ટેક કરે. આમાં તો મારો જેટલો કોન્ટેક કરે એટલો જ તમને ફાયદો છે, બરાબર.
તમારા જેટલા ભાંડડા, તમારા હગા વાલા છે, બધા મારો વિડીયો છે ને બધાને મોકલવો, એટલે બધા જોવે ને બધાને ખબર પડે, પછી એ આગળ મોકલે એમ. મેં તો શ્રી ગણેશાઈ કર્યું છે, હવે તમારે કરવાનું છે. તમે કરો તો તમને લાભ થશે, બરાબર? તો કરો સેવા તો મળે મેવા. હવે મેવા બધાને ખાવે પણ સેવા કોઈને નથી કરવી, આ ચોખ્ખું જ છે. જો હું અહીંયા મસ્ત રહું છું, કેટલા દેશોમાં ઘર છે, રહું છું મસ્ત, ભગવાનની કૃપા છે. બસ આવીને આવી સેવા કરતા રહીએ. બસ જેટલું આ શરીરને જેટલો ઉપયોગ થાય ને એટલું તમારા બધા માટે કરવું છે, આખા ભારત માટે એમ. પણ આ તો ગુજરાતી છું તો ગુજરાતી સ્વાભાવિક છે કે સ્વાભાવિક બોલાઈ જાય છે એમ ગુજરાતી, પણ હિન્દીવાળા માટે પણ આગળ આગળ બોલીશ. અને ઇંગ્લિશ ટ્રાન્સલેશન તો થાય છે એટલે હિન્દીવાળા સમજી શકે, પણ એટલું નહીં. તો આફ્રિકામાં જવા માટે તૈયાર રહેજો. Free visa, free ticket, free ખાવું પીવું રહેવું જમવું બધું ફ્રી, બરાબર? અને 3 વર્ષનો પહેલો કોન્ટ્રાક્ટ રહેશે અને 3 વર્ષ પછી તમે ઇન્ડિયા જવાની પણ ટિકિટ આપશે, બરાબર? એ પણ ફ્રી. આવી રીતે છે. પણ હું પહેલાં વાત કરી લઈશ એ પછી ને તમારે મને કંઈ આના માટે છે ને, તમારે કોઈને મને કમેન્ટમાં તમારા નંબર નાખતા નહીં. ઘણા લોકો હોય ને કમેન્ટમાં નંબર નાખે, ખબર નહીં હું ગુજરાતીમાં બોલું છું, અમુક અમુક હોય કે હું ભાઈ, અમુક એવા હોય કે ભાઈ આ વિઝા કે છે, આ કામ છે એ ખાલી આ માટે છે, પણ લોકો ખબર નહીં આખો વિડીયો જોવે કે તમે મારો વિડીયો પૂરો એક વખત ન સમજાય ને તો બે વખત, બરોબર? એક વખત ન સમજાય તો બે વખત સાંભળજો, પણ ધ્યાનથી સાંભળીને પછી જ તમે તમારા નંબર છે ને બહુ ઇમ્પોર્ટન્ટ છે, તમે કમેન્ટમાં એમને એમ નાખી નહીં દેતા, બરોબર? હા, એક વાત કહેવાની હતી કે તમારે આના માટે મારો કોન્ટેક્ટ કેવી રીતે, તો ઇન્સ્ટાગ્રામમાં અથવા તો ફેસબુકમાં વોઇસ મેસેજ મોકલવો, તમારે લખીને નહીં મોકલવાના. ઘણા લોકો ટાઈપિંગ કરે, બરાબર? હવે તમારી પાસે ટાઈમ છે, તમે એકલા છે, પણ મારી પાસે તો હજારો મેસેજો લાખો લોકોના આવે છે, તો મારી પાસે એટલો ટાઈમ ન હોય કે હું વાંચી શકું, બરાબર? એટલા, કારણ કે હું પણ જોબ કરું છું, તો હું જોબ કરું, મારા બિઝનેસ રિલેટેડ કંઈ કરવાનું હોય તો એ કરું, તો એટલો ટાઈમ મારી પાસે ન હોય. તો તમે મને વોઇસ રેકોર્ડ મોકલજો, બરાબર? ઘણા લોકોને હજી પણ લખીને જ મોકલાવે, તો પ્લીઝ તમે આ મને વોઇસ રેકોર્ડ મોકલાવજો, બરાબર, આના વિશે. અને પ્રોપર પાછું જે આફ્રિકાનું મેં તમને કીધું ને, એનું પ્રોપર જ્યારે હું વાત કરી લઈશ આજે કે કાલે, એ વાત કરી જાણી લઈ, બધું વાત તો કરી લીધી છે ત્યાંના મેનેજર હારે જે મોકલે છે ને બધું કરે છે ને, પણ જે ત્યાં આફ્રિકામાં ગયેલા છે ને એની સાથે મારી વાત કરવાની બાકી છે, તો એ હું કરી લઉં ને તો પછી હું તમને કહીશ કે ભાઈ ના ના ત્યાં પોગી ગયા છે, ના માણસ કામ કરે છે, આ રીતના હોય છે, બરાબર? ચાલો તો આપ સૌને મારા પ્રણામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ. વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જણાવજો.